એક ખાસ પ્રકારના સમાચાર વડનગરથી મળી આવ્યા છે કે વડનગરમાં એક એવા ચાહકની મુલાકાત જેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખૂબ જ ઊંચા ચાહક છે અને તેમના માદરે વતન વડનગર છેલ્લા અગિયાર વર્ષથી આવે છે. વડનગરમાં આવીને તે પોતાના જ ખર્ચેથી રોકાઈને આશરે દસથી પંદર દિવસ સુધી તે રોકાય છે અને વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનને સાર્થક કરવા માટે તે વડનગરમાં આવેલા સરકારી કચેરીઓ, સ્કૂલો, કોલેજો તેમજ કોમ્પ્લેક્સમાં સાફ સફાઈ કરી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તો આ હરિયાણવી વ્યક્તિનું ખાસ એક જ સપનું છે કે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળે અને તેમની જોડે વાત કરે. રામચંદ્ર સ્વામી હરિયાણાના ગામ કારીમોદ, જિલ્લા દાદરી તાલુકો અને બારડાના રહેવાસી છે. અને ખાસ એ કે આ હરિયાણવી વ્યક્તિ નરેન્દ્ર મોદીની જે ચૂંટણી જંગ લડતા હોય છે ત્યારે તેમની જીત માટે તે પોતે ઉપવાસ પણ રાખતા હોય છે. આ એક એવા ચાહક છે જે મોદીજીના નામથી જ ખુશ થઈ જાય છે અને તેમની આંખોમાં પાણી પણ છલકાઈ જાય છે. તેઓ વડનગર આવે એટલે સાફ સફાઈ કરી ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડે છે અને કોમ્પ્લેક્સ અને દુકાનદારો તેમને સન્માન કરી તેમના કાર્યને પણ બિરદાવી રહ્યા છે. તો રીગલ કોમ્પ્લેક્સ તેમજ ભાગ્યોદય કોમ્પ્લેક્સમાં વેપારીઓ અને દુકાનદારોએ પણ તેમનું સન્માન કર્યું હતું. આ સાથે વડનગર પોલીસ સ્ટેશન ખાતે હરિયાણાથી આવેલ રામચંદ્ર સ્વામીએ પોતાની જ ઈચ્છાથી વડનગર પોલીસ સ્ટેશનની પણ સાફ સફાઈ કરી અને ખૂબ જ ઝીણવટભરી રીતે આ સાફ સફાઈ કરી હતી, જે તેમનું ખાસ સન્માન વડનગર પોલીસ સ્ટેશનના પીઆઈ એચ આર જોશીએ કર્યું હતું. તો તેઓના આ કાર્યને આજરોજ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એચ આર જોશીના હસ્તે શાલ ઓઢાડી મહાદેવની મોમેન્ટો તેમજ સન્માનપત્ર આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તો આ કાર્યને વડનગર પોલીસ સ્ટેશનના સ્ટાફે પણ બિરદાવ્યું હતું.
રામચંદ્ર સ્વામી, मैं सन बहत्तर का ड्राइवर हूँ, अनपढ़ आदमी हूँ, पैंतालीस साल ट्रक चलाया से और मैं मोदी को मानता हूँ। गुजरात जैसा स्टेट में कोई भारत में बाकी नहीं छोड़ा चलने में। भारत जैसा ईमानदार देश कोई नहीं है। भारत में पहला नंबर पर है गुजरात ईमानदारी में। और मैं दस साल से सेवा करता हूँ। मोदी से मिलाने खातिर हमारा मंत्री है, मुख्यमंत्री, मैंने चार मिला मन्ना मैं मेरा कर्तव्य देख के कदे मोदी बुला चला जाऊंगा ना, मैं मेरी सेवा करूँ हूँ। किसी से कोई लेना को नहीं, आपका आशीर्वाद लेता हूँ, मेरा घर तक खर्चा करता हूँ, मेरा खुद चाहे तो मैं घड़ी का तो मैं पी लूँ ना, किसी से कोई लेना देना को नहीं। ग्यारहवीं साल होगी, चौदह दारू उठाई थी तो डेली करता हूँ। गुजरात में बड़नगर में आऊँ जी लाग जैसे लक्ष्मण भाई तो हुई थी सारे जितने से एक साल में एक बार आता हूँ, दस दिन पंद्रह दिन चला जाऊँ और सबसे भैया से।
आपका क्या सपना है?
मेरा सपना यही है भाई, मेरा मध्य तक वीडियो पूछ और मन ने बुलाओ आ जा भाई, तो जाना हम कौन जा मत जगह। जैसे मंत्री तो कहें हमारा चार्ज मिला जा ना भाई, मैं सुबह से मिलूँगा कौन, मैं तो काम करूँ हूँ। गांव से मेरा कारी मोद, जिला दादरी, तहसील बारडा का रहने वाला हूँ, स्वामी जात से हूँ।
વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.